વરહમતુલ્લાહિ વબરકાતુહ. कलम थी हाथ में, लिखना सिखाया आपने। कलम थी हाथ में, लिखना सिखाया आपने। मंजिल थी सामने, रास्ता दिखाया आपने। मंजिल थी सामने, रास्ता दिखाया आपने। हम तो बस पुतले थे, हम तो बस पुतले थे, शऊर देकर इंसान बनाया आपने। शऊर देकर इंसान बनाया आपने। સલામ કરું છું ફરીથી આપને. હું એટલે હસનૈન પટેલ. ભારત દેશના ગુજરાત રાજ્યમાં ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર તાલુકામાં આવેલ એક નાનકડા હસતા ખેલતા હરિયાળીથી લીલુંછમ પડી પક્ષીઓના સૂરથી સરઘેર રવિદરા ગામની લાટ લાટલી સાચા પથ પર લઈ જનારી ફલાહે ઇન્સાની પ્રાથમિક શાળામાં આજે ફક્ત પોણા પાંચ કલાક સારું શિક્ષક બન્યો અને એની કથા કહું છું. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વરહમતુલ્લાહિ વબરકાતુ. આજની મહેફિલમાં ઉપસ્થિત ફલાહના શોભા લાયક આચાર્ય શ્રી, ફરજ નિભાવનાર સુફિયા મેડમ, કથી કલા બતાવનાર, જ્ઞથી જ્ઞાન બતાવનાર, મા બહેન, ભાઈ, બાપ, ભાઈ, દોસ્ત, દરેક સંબંધ નિભાવનાર અમારા શિક્ષકો અને બગીચામાં ખીલતા ફૂલ જેવા કોમળ, ગગનમાં ચમકતા તારા જેમ તેજસ્વી અરો ફલાહેની આન શાન મારા વિદ્યાર્થીઓ, મિત્રો, અરે એમને કેવી રીતે ભૂલાય? જાણે વન પડે સુપરમેન બનેલ મારા ક્લાસમેટ, સૌને શિક્ષક દિનની ઘણી શુભકામનાઓ. મારા વાલા શિક્ષકો, આજે મેં ફક્ત બે તાસ લીધા, પણ એના માટે મેં જ્યારે વિષયો વહેંચ્યા ત્યારે મહેનત શરૂ કરી દીધી હતી. પણ મેં જ્યારે ક્લાસમાં ગયો, મને ગભરામણ તો હતી જ, પણ સાથે મને એ વિચાર પણ આવ્યો કે હું જે વિદ્યાર્થીઓને ભણાવીશ તો એમને સમજ પડશે, મેં તેમને સમજાવી શકીશ. અરે આ વિચારો એ મને સમજાવી દીધું કે શિક્ષક છે ને એમને જ નથી બની ગયા, તેઓ ક્લાસમાં આવે છે તો એમણે સક્ષમ થઈને આવે છે.
એમણે દરેક બાળકને કેવી રીતે સમજાવવું એમને ખબર છે. શિક્ષક છે ને આપણને એ જ એ જ કહે છે કે જે તેમના પર વીતી ગયું છે, તેઓ જ્યાં સુધી પહોંચ્યા, પણ પોતાના વિદ્યાર્થીઓને પોતાથી આગળ મોકલવા, પોતાના પદથી ઊંચા પદ પર લઈ જનાર શિક્ષકો એમ ચાહે છે. મેં આજે તમારા આભાર છું. એહસાન છે તમારો મારા ઉપર અને આ એહસાન મારાથી ક્યારેય ભૂલાય નહીં. અંતમાં હું આટલું જ કહીશ, उस्ताद बादशाह नहीं होता, मगर बादशाह बना देता है. अपने उस्ताद की इज्जत करना सीखो, क्योंकि आज तुम उसी की बदल बदले इबरत पद से पढ़ने के काबिल हो. सिकंदर आजिम ने कहा, मेरा बाप मुझे आसमान से ज़मीन पर लाया और मेरा उस्ताद ज़मीन से आसमान ले गया. Thank you.